gujarat ટેક્નોલોજીકલ યુનિવર્સિટીએ રાજકોટની આત્મીય કૉલેજને પાંત્રીસ લાખનો દંડ ફટકાર્યો છે. જીટીયુ સાથે સંકળાયેલી ચારસો કોલેજોનું નવેમ્બર માસમાં ઇન્સ્પેક્શન હાથ ધરાયું હતું, જે પૈકી રાજ્યની એકસો ચાલીસ કોલેજોને દંડ ફટકારાયો છે. વિવિધ બાબતે અનિયમિતતા અને જીટીયુના નિયમોના ઉલ્લંઘનને લઈ જીટીયુએ આ તમામ કોલેજોને નોટિસ આપીને દંડ ફટકાર્યો છે. ત્યારે આત્મીય કોલેજના સંચાલકો આનો વિરોધ કરતા તેમની કોલેજમાં કોઈ અનિયમિતતા નથી તેમ જણાવી રહ્યા છે.
જેવી પોસ્ટ ભરવા માટે કે જ્યાં સામાન્ય રીતે હાઈ ક્વોલિફાઈડ માણસો ગુજરાતની અંદર ઓછા મળે છે. તમામ government કોલેજીસના ડેટા અગાઉ ન્યૂઝપેપરોએ ખૂબ સારી રીતે લખેલા છે, કેટલા ટકા સીટો ખાલી છે પ્રિન્સિપાલની, પ્રોફેસરની વગેરે વગેરે. તો સ્વનિર્ભર કોલેજોમાં જે કંઈ અનિયમિતતા હોય છે એ જાણીને કોઈ ચલાવાતી અનિયમિતતા નથી હોતી.
આચાર્ય અને શિક્ષકોની ભરતી મામલે આત્મીય કોલેજના સંચાલકો જણાવી રહ્યા છે કે તેમણે સમયસર તેની ભરતી પ્રક્રિયા શરૂ કરી છે, જેથી કોઈ પણ મુદ્દે કોલેજનો કોઈ વાંક ન હોવાનું સંચાલકો જણાવી રહ્યા છે. ત્યારે જીટીયુએ આવા કડક પગલાં ન ભરવા જોઈએ તેમ સંચાલકોનું કહેવું છે.
જીટીયુ પાસે આપણે રેગ્યુલર ઇન્ટરવ્યૂ કરવા માટે જ્યારે આપણી પાસે ક્વોલિફાઈડ માણસો મળ્યા છે ત્યારે આપણે મુદત પણ માગી છે અને એ જવાબ પણ જ્યારે રૂબરૂ ત્યાં હિયરિંગ માટે બોલાવે છે ત્યારે આપણે એ જવાબ પણ એને આપ્યો છે કે આ છવ્વીસ તારીખ અમે ઇન્ટરવ્યૂ માટે માગેલી છે. અને એ વસ્તુને પણ માન્ય કર્યા સિવાય જ્યારે જીટીયુ દંડ જેવી વસ્તુ ઉપર આવે તો એનું કોઈ ધારાધોરણ સમજી શકાય નહીં, એના જેવી પરિસ્થિતિ છે.
આત્મીય કોલેજના વિવિધ ટેકનિકલ વિભાગોમાં ચૌદસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. બે શિફ્ટમાં ચાલતી કોલેજમાં એકાણું ફેકલ્ટી છે, જેમાંથી માત્ર એકતાળીસ ફેકલ્ટી જ કાયમી છે. ત્યારે રાજકીય વગ ધરાવતી આ કૉલેજને જીટીયુ દ્વારા રૂપિયા પાંત્રીસ લાખનો દંડ ફટકારતા શિક્ષણ જગતમાં ખળભળાટ મચી ગયો છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, V T V, Rajkot.